શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હે મારા આંગણીએ વવરાવો નાગરવેલ સંતોને મારા રામ રામ રામ. મારા આંગણીએ વવરાવો નાગરવેલ સંતોને મારા રામ રામ રામ. તમે મનમાંથી કાઢી નાખો વેર સંતોને મારા રામ રામ રામ. તમે મનમાંથી કાઢી નાખો વેર સંતોને મારા રામ રામ રામ. તમે આંખોમાંથી કાઢી નાખો ઝેર સંતોને મારા રામ રામ રામ. તમે આંખોમાંથી કાઢી નાખો ઝેર સંતોને મારા રામ રામ રામ. મારા આંગણીએ વવરાવો નાગરવેલ સંતોને મારા રામ રામ રામ. મારા આંગણીએ વવરાવો નાગરવેલ સંતોને મારા રામ રામ રામ. એક કાગળ હોય તો વાંચીએ રે, એક કાગળ હોય તો વાંચીએ રે, આપણા કરમ કેમ વંચાય સંતોને મારા રામ રામ રામ. આપણા કરમ કેમ રે વંચાય સંતોને મારા રામ રામ રામ. મારા ગણીએ વવરાવું નાગરવેલ સંતોને મારા રામ રામ રામ. એ તો ખેતર હોય તો ખેડીએ, તો ખેતર હોય તો ખેડીએ, ઓલા ડુંગર કેમ ખેડાય સંતોને મારા રામ રામ રામ. ઓલા ડુંગરા કેમ રે ખેડાય સંતોને મારા રામ રામ રામ. મારા આંગણીએ વવરાવું નાગરવેલ સંતોને મારા રામ રામ રામ. એક કૂવો હોય તો ઉલેસીએ, એક કૂવો રે હોય તો ઉલેસીએ, સમુંદર કેમ ઉલેસાય સંતોને મારા રામ રામ રામ. પેલો સમુંદર કેમ ઉલેસાય સંતોને મારા રામ રામ રામ. મારા આંગણીએ વવરાવો નાગરવેલ સંતોને મારા રામ રામ રામ. આ પોપટ હોય તો પાળીએ રે, એક પોપટ હોય તો આપણે પાળીએ રે, ઓલા ડલાને કેમ પળાય સંતોને મારા રામ રામ રામ. ઓલા ડાલા માથાને કેમ પળાય સંતોને મારા રામ રામ રામ. મારા આંગણીએ વવરાવો નાગરવેલ સંતોને મારા રામ રામ રામ. એવા સંત હોય તો સંગ કરીએ, એવા સંત હોય તો સંગ કરીએ, પેલા નુગરાનો સંગ નો કરાય સંતોને મારા રામ રામ રામ. પેલા નુગરાનો સંગ નો કરાય સંતોને મારા રામ રામ રામ. મારા આંગણીએ વવરાવો નાગરવેલ સંતોને મારા રામ રામ રામ.